હેલો, કેમ છો મારા ભાઈઓ, મજામાં ને?
Chegou a hora, solta o som.
હું છું ગુજરાતીભાઈ, લઈને આવ્યો છું નવો વિડીયો. આપણી ફ્રી ફાયર મા આવેલા નવા ઇવેન્ટ છે.
Chegou a hora, solta o som.
તમે જોઈ શકો છો, આપણા ફ્રી ફાયરમાં આવી ગયું છે ટોપઅપ ઇવેન્ટ. આ છે બેક, જે એકદમ ઓપી વાળું છે. એથી બેક છે. પછી એક સ્કેટબોર્ડની સ્કિન છે, જે એકદમ ઓપી વાળી છે. અને પછી એક છે ફિમેલનું બંડલ, એકદમ ઓપી બતાવી રહ્યું છે, મસ્ત છે. આપણે 500 ડાયમંડના ટોપઅપમાં મળે છે. અને આવેલો નવો ઇવેન્ટ જે એકદમ લૂંટણી ઇવેન્ટ છે. પેલી 99 સ્પિનમાં આપણને બૂટ નીકળે, તો એમાંથી જે નીકળે એમ પહેલાં 99ની, પછી ને પહેલાં 39ની, પછી 99ની, પછી 199ની, એમ સ્પિન કરવાની છે. પહેલાં 39 કરી કરી પછી ઓલી નીકળે છે. અને આમાં આપણે ખાટકાનો કલર છે, જે આપણને 5 ઓલા બોક્સ લાગે તો આપણે મળી શકે છે પરમનન્ટ. અને આપણે ફ્રી ફાયરમાં આવવાનો છે એક ન્યૂ બર્મુડા 2 પર, જેને આપણે ઘણા સમયથી રાહ જોઈ રહ્યા હતા. અને ત્યાં આપણે ઓલા આપણે ડાઉનલોડના ઓપ્શનમાં જઈને અહીંથી આપણે ડાઉનલોડ કરી લેવાનો રહેશે. 1 તારીખે તે મેચ શરૂ થશે. તો આ વિડીયો તમને ગમ્યું તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી તમારા મિત્રોને શેર કરજો.